તો આ સાથે જ Navsari જિલ્લાની અંદર પણ મેઘો મહેરબાન થયો છે અને જિલ્લાની અંદર તમામ તાલુકાના રાત્રે દસ વાગ્યા બાદ સાર્વત્રિક વરસાદ જામી ચૂક્યો હતો. જિલ્લાની અંદર અત્યારે સરેરાશ ત્રણ ઇંચથી પણ વધુ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. વાંસદા તાલુકાની અંદર છેલ્લા ચાર કલાકમાં અઢી ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ સાથે જ ચીખલી તાલુકાની અંદર પણ ચાર કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. સારો વરસાદ વહેતાની સાથે જ ખેડૂતોના ચહેરા પણ મલકાઈ ચૂક્યા છે. ખેડૂતોની અંદર વાવણી લાયક વરસાદને લઈ અને ખુશી પણ જોવા મળી રહી છે. નવસારીની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. સાર્વત્રિક વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાયા છે, ત્યારે જે ખેડૂતો છે તેની અંદર પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ત્રણથી ચાર ઇંચ વરસાદ વરસતાની સાથે જ ખેડૂતો છે તેમને હવે જે વાવણા કરવાના છે, વાવેતર કરવાનો છે, તેની અંદર પણ ફાયદો થશે અને આ સાર્વત્રિક વરસાદ છે જેને કારણે અનેક લોકો અત્યારે હર્ષમાં છે. સંવાદદાતા હિતેશ વધુ વિગતો આપશે. હિતેશ, નવસારીની અંદર અત્યારે ચારે તરફ વરસાદ વરસી રહ્યો છે, સાર્વત્રિક વરસાદને લઈ અને ખેડૂતોમાં ખુશી, કઈ પ્રકારની સ્થિતિ અને કેવો વરસાદ?
વાત કરવામાં આવે તો અત્યાર સુધી Navsari જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો, પરંતુ સત્તાવાર રીતે મેઘરાજાની સવારી આવી પહોંચી હોય તે રીતે Navsari જિલ્લાના ખાસ કરીને વાત કરવામાં આવે તો વાંસદા, ખેરગામ અને ચીખલી જે તાલુકા છે, જે ગ્રામ્ય વિસ્તારો છે, આદિવાસી પંથક છે, ત્યાં બેમાર વરસાદ વરસ્યો છે. આંકડાઓની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં ગત રાત્રે ચીખલીમાં ત્રણ ઇંચ, ખેરગામમાં પાંચ અને વાંસદામાં છ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. તે અત્યાર સુધી સિઝનનો સૌથી વધુ વરસાદ કહી શકાય. ખાસ કરીને આ વિસ્તારમાં ડાંગરની રોપણી થતી હોય છે, ત્યારે ડાંગર વાવતા ખેડૂતો માટે રોપણીની શરૂઆત થઈ એવું કહી શકાય.
જી હિતેશ, આભાર.